કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલનું નિવેદન સામે આવ્યું છે. રાહુલ ગાંધીના બે વખત ગુજરાત પ્રવાસ ઉપર સી.આર. પાટીલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ગુજરાત દરેક માટે આકર્ષણનું કેન્દ્ર છે. જે વ્યક્તિ ઇરાદાપૂર્વક આવી રહ્યો છે તે સફળ થવાનો નથી. રાહુલ ગાંધીને પોતાની પાર્ટીના જ માણસો પર વિશ્વાસ નથી. વધુમાં તેમણે કહ્યું કે પીએમ મોદીના નેતૃત્વમાં ગુજરાત આજે સલામત છે. ગુજરાતના લોકો પણ સારી રીતે જાણે છે. સી.આર. પાટીલના નિવેદનથી ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયું છે. હવે જોવાનું રહેશે કે રાહુલ ગાંધીના પ્રવાસથી ગુજરાતના રાજકારણમાં શું બદલાવ આવે છે.
ગુજરાત એક એવું રાજ્ય છે કે દરેકને આકર્ષણ થાય, પરંતુ જે વ્યક્તિ જે ઈરાદા સાથે આવી રહ્યો છે એ ચોક્કસપણે એમાં સફળ થવાનો નથી એવું તમને ખાતરીથી કહી શકું છું. જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને જ વિશ્વાસ નથી, ત્યાં ગુજરાત જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને કામ કરવાવાળા લોકો, સાહસિક વૃત્તિના લોકો એ ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી. અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત સલામત છે. ગુજરાતનો વિકાસ એ 100% સંભવિત છે. એ વિકસિત ગુજરાત જે બન્યું છે અને વધુ આગળ મજબૂત બનાવવા માટેના પ્રયત્ન અને સફળતા મોદી સાહેબના નેતૃત્વમાં જ મળશે એ ગુજરાતના લોકો પણ ખૂબ સારી રીતે સમજે છે. અને એટલા માટે કોઈ બે દિવસ આવી જાય એના કારણે કંઈ ગુજરાત પોતાનું થઈ જશે એવી જે કલ્પના એ કરે છે એ ક્યારેય સાકાર થવાનું નથી. ધન્યવાદ.